ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત કાર્યકર્તાઓએ વેરાવળથી સોમનાથની પદયાત્રા કરી હતી. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે વેરાવળથી સોમનાથની પદયાત્રા યોજી હતી. સોમનાથ મહાદેવને પૂજા અર્ચના કરી લાંબા આયુષ્ય માટેની કામના કરી હતી. વડાપ્રધાનના નેતૃત્વમાં ભારત વિશ્વગુરુ બને તેવી પ્રાર્થના કરી હતી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે અમે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ભાજપના કાર્યાલયથી લગભગ 9થી 10 કિલોમીટર પદયાત્રા કરી અને દેવાધિદેવ 12 જ્યોતિર્લિંગમાં શ્રેષ્ઠ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ દાદાના દર્શન કરી અને નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે માર્કંડેય પૂજા જન્મદિવસની કરી અને સોમનાથ દાદાને પ્રાર્થના કરી કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને સ્વસ્થ જીવન અને નિરોગી રહે અને વિકસિત ભારત બનાવવામાં એ અગ્રેસર રહે અને સોમનાથ દાદા એટલી શક્તિ અર્પે કે ભારત માતા વિશ્વગુરુ બને. સોને કી ચિડિયા કહેવાતું હતું ભારત, એ જ રીતના ફરીથી સોને કી ચિડિયા બને એમાં સોમનાથ દાદા નરેન્દ્રભાઈને અને ભારતીયોને શક્તિ અર્પે એવી કામના કરવામાં આવી અને આ પૂજા અર્ચના કરી અને એમના જન્મદિવસને મનાવવામાં આવ્યો છે. અને આજે અહીંથી અત્યારે આજના દિવસે અમારે બ્લડ ડોનેશન કેમ્પ, નિરાધારના આધાર એવા આપણા ટોલનાકા આગળ આશ્રમ છે, એમાં આખા ભારતના જે મંદબુદ્ધિના હોય કે ઘરેથી વિખૂટા પડ્યા હોય અને સીધા અહીંયા સોમનાથ સુધી પહોંચતા હોય અને એને સાચવતું આ ટ્રસ્ટ છે, એ મંદબુદ્ધિના લોકોને ભોજન પણ આમાં નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે કરાવવાનું છે. અનેક સેવાકીય કાર્યો ગીર સોમનાથ જિલ્લામાં વિધાનસભા વાઇઝ, મંડળ વાઇઝ સેવાકીય કાર્ય, બ્લડ ડોનેશનના કેમ્પો અને વિવિધ પખવાડિયું આ ઉજવવાનું છે. 17 તારીખથી લઈ અને 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી દરેક વિસ્તારમાં સેવાકીય કાર્યક્રમો, સ્વચ્છતાના કાર્યક્રમો, હોસ્પિટલ હોય તો જરૂરિયાતમંદ લોકોને ફ્રૂટ વિતરણ વગેરેના કાર્યક્રમો અમે આપ્યા છે. અને આજ રોજ અમે ભગવાન સોમનાથ દાદાને હું પ્રાર્થના કરું કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈને એટલી શક્તિ અર્પો કે ભારત માતા વિશ્વગુરુ બને એવી પ્રાર્થના સાથે જય સોમનાથ.